Chhotaudaipur જિલ્લાના આમ આદમી પાર્ટીના નેતા રાધિકા રાઠવાએ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય સુરેશ રાઠવાને જાહેર રોડ ઉપર તતડાવી નાખ્યા અને કહ્યું કે મારી સાથે અસભ્ય વર્તન ના કરતા, ખોટા લોકોના કામો કરો, મારી જોડે બકવાસો ના કરો. હાલ આ પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેણે છોટાઉદેપુર જિલ્લાનું રાજકારણ પણ ગરમાયું છે. વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના કાર્યક્રમને લઈને છોટાઉદેપુર જિલ્લામાં ડખો સર્જાયો હતો અને તે જ મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા રાધિકા રાઠવા દ્વારા જે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય છે તેઓ સુરેશ રાઠવા ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન તેમને જાહેર રોડ ઉપર જ અટકાવીને જાહેરમાં ખખડાવી નાખતા અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. પહેલાં તો મામલાના સંદર્ભમાં જે સોશિયલ મીડિયા ઉપર વીડિયો વાયરલ થયો છે તે વિડીયોમાં આમ આદમી પાર્ટીના નેતા રાધિકા રાઠવાએ શું વાત કહી છે, તેમણે પોતાના વિડીયોમાં શું
કાર્યક્રમ છે તારો કર, અમારા કાર્યક્રમમાં દખલઅંદાજી નહીં કરવાની, સમજ પડીને?
વાત સાંભળો, બધા જ વડીલો બધા વડીલો હાજર છે.
તારું નીકળ, ચાલ. તારા જિલ્લા પંચાયત સરપંચ કર.
મેં તમને ખાલી પૂછ્યું, ના નહીં કરી.
તું બદતમીજી કરવા આવેલો મારા જોડે. ચાલ નીકળ, નીકળ ના, તારી સભ્યતા કાઢી નાખીશ મેં.
એ છે
હશે તારો ઘરનો જિલ્લા સભ્ય, લોકોનું કામ કર, મારા જોડે બકવાસ નહીં કરવાની.
બેન, મેં તમારી જોડે બકવાસ નહીં કરતો,
તું ચાલ, જિલ્લા સભ્ય હશે તારો. તારું પ્રો તું મને શું કર્યું?
બકવાસ નહીં કરતો.
તારો સામાજિક છે તો તું તારું કર ને, અમે કરીશું. અમે બધાને જેને ખુલ્લો આમંત્રણ છે, જેને આવો એ આવે.
તો અમે અમે કરવાના જ છે ને
તું કોણ મને પૂછવા વાળો?
અમે. પણ તમારી જોડે વાત મેં કઈ રીતના કરી?
તું કોણ છે? તું બદતમીજીથી વાત કરી છે મારા જોડે.
વાત નગરસિંહ કાકા બદતમીઝીથી વાત કરી, બદતમીઝીથી વાતથી
જિલ્લા સભ્ય છે, એમ છે તેમ છે, તો તો સવારે અમારું કાર્યક્રમ તો તું કર ને, તને રોક્યું?
અમે કરવાના જ છે.
તને રો તો કર ને, તો કોણ ના પાડી તને?
અમે કઈ તમને ના થોડે, પણ તમ
તું કોણ મને પૂછવા વાળો? તને ખબર નહીં અમને કરવાના છે?
પણ વાત સાંભળો પહેલા, પછી.
નગરસિંહે તમને કહી દીધું તો મારા જોડે આગળ બકવાસ કરવાની શું જરૂરત છે?
ગાડી આવે.
ચાલ તું તારું નીકળ, ચાલ.
ચાલ, જવા દે.
આપે જોયા આમ આદમી પાર્ટીના નેતા રાધિકા રાઠવાનો વીડિયો. તેમના જે આકરા તેવર સામે આવ્યા છે, તેમણે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય સુરેશ રાઠવાને જાહેરમાં તતડાવતા કહ્યું કે તમે મારી સાથે અસભ્ય રીતે વર્તન કરી રહ્યા હતા, તમે આ પ્રકારે જે આમંત્રણની વાત છે તેને લઈને તમે અસભ્ય થઈને વાત કરી રહ્યા હતા, તેનો જ મારે વિરોધ છે. ને તે બાબતને લઈને તેમણે કહ્યું કે તું તારા ઘરનો જિલ્લા પંચાયતનો સભ્ય હશે, લોકોનું કામ કર, મારી જોડે બકવાસ ના કર. તે પ્રકારના શબ્દો પણ આમ આદમી પાર્ટીના નેતા રાધિકા રાઠવાએ પોતાના નિવેદનમાં ઉચ્ચાર્યા હતા અને હાલ આ વિડીયોના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં આમ આદમી પાર્ટી અને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય તે આમને સામને આવ્યા હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.